વડોદરા ખાતે વિશ્વ પર્યાવરણ દિનની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પદ્મશ્રીથી સન્માનિત પ્રકૃતિવાદી ડોક્ટર મુનિ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પર્યાવરણ જાગૃતિનું કામ કરતી સંસ્થાના યુવાનો દ્વારા પ્લાસ્ટિકના પ્રદૂષણ અંગે જાગૃતતા કેળવવામાં આવી હતી, તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં મ્યુનિસિપલ કાઉન્સિલર અમીબેન રાઉત સહિત શહેરના પર્યાવરણવિદ પણ જોડાયા હતા અને વન વિભાગ દ્વારા 10,000 વૃક્ષોનું રોપાઓનું વિનામૂલ્યે વિતરણ પણ કરાયું હતું.
ગ્રીન વડોદરા, ડ્રીમ વડોદરા, સૌથી સુંદર સિટી બને એને માટે આ કાર્યક્રમ કરીએ છીએ અને એને માટે આજે મોટા પાયે ગ્રીન આશ્રમના આયોજકોએ બધાને વૃક્ષો આપવાનું 10,000થી વધારે છોડ, અને એ પછી આપણે વહો વિશ્વામિત્રી અંતર્ગત બાયોશિલ્ડની આખી જે રચના કરવા છે એમનો આ બહુ મહત્ત્વનું અગત્યનું સ્ટેપ છે.
હવે આપણા જનરેશનને ઇકોસિસ્ટમ્સ રિવાઈવ કરવાની જરૂર છે. આપણે જનરેશન રિવાઈવલ બનવું પડશે, નહીં તો આવનાર પેઢીઓ માટે ખૂબ ખરાબ તાપમાન અને જે આપણું પર્યાવરણ છે એમને સર્વાઈવ કરવામાં બી ડિફિકલ્ટ રહેશે. જે રીતના તમે વડોદરા શહેર કે અન્ય શહેરોની વાત કરીએ, અત્યારે 45 ડિગ્રીથી 50 ડિગ્રી ટેમ્પરેચર સામે આપણે ઝઝૂમી રહ્યા છે, ત્યારે ખાસ કરીને જે શહેરી વિસ્તાર છે એના પર ફોકસ કરવાની જરૂર છે, કારણ કે જ્યાં જ્યાં શહેર બને છે આજુબાજુના ખેતરો અને આજુબાજુના જંગલ અને તેની વોટર બોડીઝ નષ્ટ થાય છે, જમીનો એન્ક્રોચ થતી હોય છે, ત્યારે હવે શહેરોએ આગળ આવવાની જરૂર છે.